સ્વચ્છ ભારત દિવસના ઉપલક્ષમાં વિવિધ કાર્યક્રમો ચાલી રહ્યા છે અને ત્યારે ખાસ વાત કરીએ, આજે સ્વચ્છતા હંમેશા માનનાર ગાંધીજીના જન્મદિવસ નિમિત્તે ખાસ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. આજે વાત કરીએ સ્વચ્છતા હી સેવાના અભિયાન અંતર્ગત રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ સહિતના વ્યારા નિઝર બેઠકના ધારાસભ્ય તેમજ bjp આગેવાનીની ઉપસ્થિતિમાં સ્વચ્છતા અંગેના કાર્યક્રમો યોજાયા હતા. અને આજે જેના ઉપલક્ષમાં વ્યારા નવા બસ સ્ટેશનમાં વાત કરીએ ખાસ મંત્રી સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. એક પેડમાં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું હતું. બસ સ્ટેશનના પટાંગણમાં પણ ખાસ સફાઈ કરાઈ હતી. દેશને હરિયાળું તેમજ સ્વચ્છ રાખવા માટેનો એક સંદેશો પણ પાઠવ્યો હતો.
સેવા હી સ્વચ્છતા હી અભિયાન દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર હિન્દુસ્તાનમાં કરવામાં આવી રહ્યો છે. તે જ રીતે આજે 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે તાપી જિલ્લાના વ્યારા ગામે આજે સફાઈ ઝુંબેશ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. આ જે સફાઈ ઝુંબેશ કાર્યક્રમ છે એમાં ત્રણ મહાન વિભૂતિના જન્મદિવસો આવે છે. એમાં સૌપ્રથમ પહેલાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ 17 સપ્ટેમ્બરના દિવસે એમનો જન્મદિવસ હતો. 2 ઓક્ટોબરે મહાત્મા ગાંધીજી જન્મજયંતિ હતી અને ત્રીજી આ 31 તારીખે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારત દેશમાં સફાઈ અભિયાન ચાલુ રાખવામાં આવેલ છે. અને હવે ગુજરાતના મૃદુ અને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી તેથી આગળ વધીને એમ કહે છે, હરરોજ મહાસફાઈ અભિયાન આપણે દરેક વિસ્તારોની અંદર કરવું જોઈએ અને સ્વચ્છ માટે આપણે બધાએ મહેનત કરવી જોઈએ.